હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના simplification ટ્રીક. મતલબ કે જો એકનો ઘન પ્લસ બેનો ઘન પ્લસ ત્રણનો ઘન પ્લસ ચારનો ઘન, એનો જવાબ તમારે કેટલો? હવે તમે આવી રીતના વિચારો કે એકનો ઘન કરો તમે, એકનો ઘન દેખાય, બેનો ઘન કરો તો બે બે ચાર, ચાર દુ આઠ, એવી રીતના ત્રણનો ચારનો, એવી રીતના ઘન કરો બધા એનો, પછી એનો સરવાળો કરો તો એ બહુ લાંબી ટ્રીક થઈ જાય, બરાબર? આપણે આજે જોવાનું છે shortcut ટ્રીક, બરાબર? તો હવે જો તમને આપેલ શું છે, વન ટુ થ્રી અને ફોર આપેલ છે, એનો સરવાળો કરવાનો છે તમારે. મતલબ સરવાળો કરો તમે ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ, તમારો સરવાળો કેટલા આવ્યો? દસ આવે. પછી દસનો છે ને તમારે વર્ગ કરી દેવાનો છે. વર્ગ કરો એટલે શું મળશે? સો. એ તમારો આન્સર થઈ જાય. મતલબ કે તમે આ એટલા સરવાળાનું ઘનમૂળ કરો, બરાબર, એને પછી એનો સરવાળો કરો. એવડી મોટી ટ્રીક કરતા આ તમને ટ્રીક કેવી લાગી? shortcut લાગી ને? ગાય ગા થઈ જાય ને દાખલો. હવે એવી રીતના તમે આ જો હું છે one plus two, two plus three, three plus four, four plus five, એનો આપણે સરવાળો કરવાનો છે, બરાબર? તમે સરવાળો કરો તો પાંચ ને ચાર નવ, દસ અગિયાર બાર તેર ચૌદ ને એક પંદર થયો. હવે જે તમારો પંદર જવાબ આવે ને એનો શું તમારે કરવાનું છે? વર્ગ કરવાનો છે. પંદરનો વર્ગ કરશો તો શું મળશે? બસો પચીસ, બરાબર? આની મેં shortcut રીત હું પંદરનો વર્ગ કરવો હોય તો પાંચનો વર્ગ કેટલો થાય? પચીસ. એક પછી શું આવે? બે. એનો ગુણાકાર કરવા આવશે બે એકુ બે થઈ ગયો બસો પચીસ. રેડી? જો વીડિયો ન જોયો હોય તો મારો વીડિયો અપલોડ કરેલ છે, જોઈ લેવો, બરાબર? હવે તમે આગળ જો, આમાં તમને શું આપેલ છે? એક પ્લસ બે કરો, બે પ્લસ ત્રણ કરો, ત્રણ પ્લસ ચાર કરો, ચાર પ્લસ પાંચ કરો, પાંચ પ્લસ છ. મતલબ કે આ બધાનો તમારો સરવાળો કરવાનો છે. સરવાળો કરો, તમને ખબર છે પાંચ સુધી સરવાળો કેટલો આવે તો પંદર, પંદરમાં છ નાખો તો કેટલા થશે? એકવીસ. હવે એકવીસનો વર્ગ કેટલો થશે? તો ભાઈ એકવીસનો વર્ગ થશે ચારસો ને એકતાલીસ. આ તમારું શું થઈ ગયું આન્સર છે ને shortcut ટ્રીક. હવે એવી રીતના જ one plus two, two plus three, એનો તમારે સરવાળો કરવાનો છે અને જે જવાબ આવે એનો વર્ગ કરવાનો છે, એટલે તમને આન્સર મળી જશે. તમારે એવી રીતે આન્સર ગોતી અને મને કોમેન્ટ કરવાનું છે. તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.